નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. PANCHMHAL જિલ્લાના શહેરાના અણીયાદ ચોકડી વિસ્તારમાં હાઈવે પર માર્ગ પર કરાયેલા માટીના ઢગલાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તો આવો જોઈએ શું છે સંપૂર્ણ વિગત. વરસાદી પાણીના નિકાલ માટે ચાલી રહેલી ગટરની કામગીરીને લઈને માટીનો ઢગલા રોડ ઉપર હોવાને કારણે વાહન ચાલકોને કરવો પડી રહ્યો છે ભારે હાલાકીનો સામનો. આજે મોડી રાત્રે હાઈવે પરથી પસાર થતી એક કાર અચાનક જ માટીના ઢગલા ઉપર ચડી જતી ગઈ હતી. આ બનાવમાં કારને નુકસાન થયું હતું, જ્યારે અન્ય કોઈની જાનહાનિ થઈ ન હતી. અણીયાદ ચોકડી વિસ્તારમાં ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે ગુરુકૃપા મોટર્સ સામે છેલ્લા દોઢ માસથી ચાલી રહી છે કામગીરી. કાર ચાલક રાજસ્થાનથી ઉદયપુર થઈ વલસાડ પરત જઈ રહ્યો હતો, તે સમય દરમિયાન બની હતી ઘટના. જો કે ક્યાં સુધી આવું ચાલશે અને ચોમાસા સમયે ગટરની કામગીરી કરવી કેટલી હદે યોગ્ય છે તે એક પ્રશ્ન. આ મામલે PANCHMHAL જિલ્લા કલેક્ટર દ્વારા હાલોલ શામળાજી હાઈવે માર્ગની દેખરેખ રાખતી કંપની સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવું જરૂરી બન્યું છે.
ચોકડી વિસ્તારમાં મેં મારી લેફ્ટ સાઈડ પકડીને ચાલતો હતો અને તે અરસામાં સાઈડ પરથી કન્ટેનર આવી ગયું અને કન્ટેનર મને સામે ટ્રક દેખાયું એટલે મેં લેફ્ટ ટર્ન મારવા ગયો, પણ કન્ટેનરમાં આવી જાય, ગાડી ટચ થઈ જાય, એના કારણે મેં મારી ગાડી લેફ્ટ સાઈડ પર રાખી અને બ્રેક કંટ્રોલના ગાડી પર થયું એટલે સાઈડ પર જે ગટર કામમાં જે માટીનો ઢગ હતો એ ઢગ પર ગાડી ચડી ગઈ છે અને મારી ગાડીને થોડુંક નુકસાન થયું છે, પણ સદનસીબ કે બીજું જાનમાલનું નુકસાન નથી થયું. ને ત્યાંના 8 થી 10 સેવાભાવી યુવકોએ મારી તાત્કાલિક હેલ્પ કરી, મારી ગાડી સાઈડ પર કાઢી આપી અને મને જુદી સહાય કરી છે. એ બદલ આ ગામના વ્યક્તિનો મારો ખૂબ ખૂબ આભાર.
ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા?
અમે ઉદયપુરથી વલસાડ તરફ જઈ રહ્યા હતા. નિલેશભાઈ.